શ્રીઉત્તરકાંડ સર્ગ 37 થી 41. શ્રી રામનો રાજ્યાભિષેક ધર્મવિધિથી કરવામાં તે દિવસને રાત્રિ પ્રજાજનોએ પસાર કરી. સૌએ હર્ષોલ્લાસથી રાજ્યાભિષેકનો પ્રસંગ માણ્યો હતો. રાત્રિ વીતી અને પ્રાતઃકાળ થતાં બંદીજનો મહેલને દરવાજે આવ્યા અને મધુર કંઠે રાજા શ્રી રામને જગાડવા લાગ્યા. તેઓ બોલ્યા, હે વીર, હે સૌમ્ય, માતા કૌશલ્યાના હર્ષમાં વૃદ્ધિ કરનાર હે રાઘવ, હવે ઉઠો. જો તમે સૂઈ રહેશો તો આખું જગત સૂતેલું રહેશે. સર્વ દેવોનો સમન્વય આપનામાં થયેલો છે. આપનું પરાક્રમ વિષ્ણુ સમાન છે. સ્વરૂપ અશ્વિની કુમારો જેવું છે. આપ વેગમાં વાયુ સમાન, ગંભીરતામાં સાગર સમાન, પ્રજાપાલનમાં પ્રજાપિતા બ્રહ્મા સમાન છો. આપ લોક કલ્યાણના કામો હંમેશા કરતા રહો છો, તે જ પ્રમાણે કરતા રહેજો, જેથી રાજ્યલક્ષ્મીને કીર્તિમાં સતત વૃદ્ધિ થતી રહેશે. સૂતોના દિવ્ય સ્તવનો અને બંદીજનોની સ્તુતિઓ સુણીને ભગવાન શ્રી રામચંદ્રજી જાગ્યા અને શૈયામાંથી ઉઠ્યા ત્યારે તેમની સમક્ષ અસંખ્ય સેવકો હાથ જોડીને સેવા કરવા માટે ઊભા. રામજી નિત્યકર્મ સ્નાનાદિથી પરવારીને દેવ મંદિરમાં ગયા અને ત્યાં દેવો, પિતૃઓ તથા વિપ્રોની યથાવિધિ પૂજા કરી. પછી બ્રાહ્મણો અને પોતાના અમાત્યો સાથે તેઓ રાજ્યસભામાં ગયા. સભાભવનમાં વશિષ્ઠ વગેરે મુનિઓ, પુરોહિતો અને મંત્રીઓ પહોંચ્યા. વિવિધ દેશોના રાજાઓ પણ પધાર્યા હતા. ધર્માત્મા ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન આ ત્રણેય ભાઈઓ રામજીની સેવા માટે તેમની આજુબાજુ ઊભા હતા. બીજા સેવકો રામજીને નમસ્કાર કરીને તેમની સન્મુખ બેસતા હતા. મહાવીર, કામરૂપ, સુગ્રીવ આદિ વાનર યુથપતિઓ આવીને રાજ્યસભામાં શ્રીરામને પ્રણામ કરીને આસન ઉપર બેઠા. લંકાનો રાજા વિભીષણ પોતાના ચાર રાક્ષસ પ્રધાનો સહિત રામજીની સેવામાં હતો. તે પછી નગરના મહાજનો પણ રામચંદ્રજીને પ્રણામ કરીને આસન ઉપર બેઠા. રાજસભામાં રામચંદ્રજી મહર્ષિઓ, બ્રાહ્મણો, મંત્રીઓ, વાનરો, નગરજનો અને રાક્ષસો વગેરેથી દેવરાજ ઇન્દ્રની જેમ શોભતા હતા. સર્વને શાંત બેઠેલા જોઈને પુરાણવેત્તા મહર્ષિઓ ધર્મકથાઓ કરતા હતા. આ રીતે રામનું સર્વ લોકો બહુમાન અને પૂજન કરતા અને તેઓ રાજકાજ કરી નગર અને જનપદની સંભાળ રાખતા. આમ સમય વીતતો જતો હતો. એક દિવસે શ્રીરામે જનક રાજાને પ્રણામ કરીને કહ્યું, હે પૂજ્ય, તમે અમારા વડીલ છો. તમને આવ્યાને ઘણો સમય વીતી ગયો છે. મિથિલા તમારા વિના સૂની છે. હવે આપ સુખેથી આપના નગરમાં પધારો. આપને વળાવવા ભરત અમારા તરફથી મૂલ્યવાન ભેટો લઈને આવશે. જનક રાજાએ કહ્યું કે હે રાજન, તમારી રાજનીતિ અને પ્રજા પ્રેમથી હું અતિ પ્રભાવિત થયો છું. તમે જે બહુમૂલ્ય ભેટો આપવાના છો તે હું મારી પુત્રીઓ સીતા અને ઉર્મિલાને આપવા ઈચ્છું છું. તેમને પહોંચાડવાનું ભરતજીને કહેજો. આમ કહીને જનક રાજાએ સહુની વિદાય લીધી. જનક રાજા વિદાય થયા પછી અન્ય નગરના રાજાઓને રામે પ્રેમથી અમૂલ્ય ભેટો આપીને વિદાય કર્યા.
ત્યારે સર્વ રાજા હર્ષપૂર્વક બોલ્યા કે હે રામ, તમારા જ બળથી અને ભાગ્યથી તમે વિજયી થયા છો અને સીતાજીને પાછા મેળવીને પિતાનું રાજ સંપાદન કર્યું છે. અમારી પરમ ઈચ્છા તો આપના દર્શન કરવાની હતી. તમે મોટાઈ બતાવી અમારી પ્રશંસા કરો છો. હવે અમે અમારા નગર તરફ જઈશું, પણ આપનું સ્થાન અમારા હૃદયમાં અવિચળ રહેશે. અમે આપની સેવા માટે હંમેશા તૈયાર રહીશું. આમ કહી સર્વ રાજા રામને પ્રણામ કરીને વિદાય થયા. આ સઘળા રાજાઓને વળાવવા માટે ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન ગયા હતા. તે રાજાઓએ રામનો પ્રેમ મેળવવા અનેક ભેટો રામને આપવા તેમની સાથે મોકલાવી હતી. તેમાં રત્નો, અશ્વો, હસ્તીઓ, રથ, આભૂષણો, મણિ, મોતી, પરવાળા, ચંદનો અને દાસદાસીઓ પણ હતા. અયોધ્યામાં પાછા આવીને ત્રણેય ભાઈઓએ સઘળી ભેટો રામના ચરણોમાં ધરી. રાજાઓએ પ્રેમથી મોકલેલ ભેટો તો રામે સ્વીકાર કર્યો અને પછી પોતાના પર કરેલા ઉપકારના બદલામાં એ બધી ભેટો સુગ્રીવ, વિભીષણ અને વાનરો તેમજ રાક્ષસોને વહેંચી દીધી. પછી અંગદ તથા હનુમાનને પણ રામ ભેટ્યા અને મીઠી મધુર વાણીમાં અન્ય સહુ વાનર પશુપતિઓને કહેવા લાગ્યા કે હે વનવાસીઓ, તમે મારા ભાઈ સમાન છો. તમે મને સંકટ સમયે બહુ મદદ કરી છે. તમારા જેવા ઉત્તમ મિત્રો મેળવનાર રાજા સુગ્રીવને હું અભિનંદન આપું છું. આમ કહીને તેમને પણ મૂલ્યવાન અલંકારો આપ્યા અને દરેકને શ્રીરામ ભેટ્યા. એક દિવસ શ્રીરામે સુગ્રીવને કહ્યું, હે મિત્ર, હવે તમે કિષ્કિંધા નગરી જાઓ અને ત્યાં રહીને નિષ્કલંકપણે રાજ્ય કરો. તને મારી ભલામણ છે કે તું અંગદ, હનુમાન અને નલની સારી સંભાળ રાખજે. રીંછપતિ જાંબવાન અને બધાએ મારા માટે પ્રાણની પણ પરવા કરી નથી. તે સહુનું તું પ્રેમપૂર્વક પાલન કરતો રહેજે. આમ કહીને રામ સુગ્રીવને ભેટી પડ્યા. પછી વિભીષણ તરફ ફરીને રામે મીઠી વાણીથી કહ્યું, હે ધર્મજ્ઞ, તમે હવે ધર્મ અનુસાર લંકા નગરીનું રાજ્ય કરો. તમારો ભાઈ કુબેર હવે તમારા પર પ્રેમ રાખે છે. તમે બુદ્ધિમાન છો. ધર્મપૂર્વક રાજ કરનારું રાજ્ય અવિચળ રહે છે. હે મિત્ર, તમે મને અને સુગ્રીવને પ્રેમપૂર્વક સંભાળતા રહેજો. તમે હવે પ્રસન્નતાપૂર્વક લંકા પ્રત્યે જાઓ. સર્વ વાનરો તથા રાક્ષસો રામનો જય જયકાર કરીને ઊભા થયા. તેમણે કહ્યું, હે રામ, તમને ધન્ય છે. તમારા બુદ્ધિ અને પરાક્રમ અદ્ભુત છે અને તમારી વાણી પણ મધુર છે. પછી હનુમાને રામને પ્રણામ કરી પ્રાર્થના કરી કે તમારા પ્રત્યેની મારી ભક્તિ અવિચળ રહે અને બીજે ક્યાંય ભાવ ન થાય. વળી જ્યાં સુધી પૃથ્વી ઉપર રામકથા ગવાય ત્યાં સુધી હું સાંભળ્યા કરું અને માત્ર પ્રાણ મને છોડી ન જાય. હું નિરંતર તમારા ચરિત્રરૂપી અમૃતકથા સાંભળું અને હૃદયમાં તમારા દર્શનની આ કામના પૂર્ણ કરું. હનુમાનની ભક્તિપૂર્વકની પ્રાર્થના સાંભળીને રામ તેને ભેટી પડ્યા અને કહ્યું, હે હનુમાન, તું કહે છે તેમ જ થશે. આ લોકમાં જ્યાં સુધી મારી કથા રહેશે ત્યાં સુધી તારી કીર્તિ અને પ્રાણ રહેશે અને જ્યાં સુધી જગત ટકશે ત્યાં સુધી મારી કથા ટકશે. હે હનુમાન, તારા મારા ઉપર અનેક ઉપકારો છે, તેનો બદલો હું વાળી શકું તેમ નથી. આમ કહી રામે તેજસ્વી હાર કાઢીને હનુમાનજીને પહેરાવ્યો.
સહુને વિદાય આપ્યા પછી શ્રીરામ સહુ ભાઈઓની સાથે આનંદથી રહેતા હતા અને સુખ ભોગવતા હતા. એક દિવસ તેઓ ભાઈઓ સાથે બેઠા હતા ત્યારે અંતરિક્ષમાંથી અવાજ સંભળાયો, હે રામ! તમે મને પુષ્પક વિમાન જાણો. તમારી આજ્ઞાથી હું કુબેરના ભવન તરફ ગયું હતું ત્યારે કુબેરે મને કહ્યું કે રામે રાવણને હણીને લંકા સાથે તને પણ જીતી લીધું છે, માટે હું તને આજ્ઞા આપું છું કે તું પાછો અયોધ્યા જા અને રામનું વાહન થઈને રહે. મારી આવી પરમ ઈચ્છા છે, માટે તું મનમાં ક્લેશ ન કરતા રઘુવીર પાસે જઈને રહે. મહાત્મા કુબેરની આજ્ઞાથી હું તમારી પાસે આવ્યો છું, આથી મારો સ્વીકાર કરો. હું મારા પ્રભાવ પ્રમાણે તમારી આજ્ઞાનું પાલન કરીશ. રામે પુષ્પક વિમાનની વાત સાંભળીને કહ્યું, હે શ્રેષ્ઠ વિમાન! જો એમ જ હોય તો હું તારું સ્વાગત કરું છું. હાલ તો તું સિદ્ધ પુરુષોના માર્ગરૂપ અંતરિક્ષમાં રહી વિહાર કર. જરૂર પડતાં હું તારું સ્મરણ કરીશ ત્યારે આવજે. તને કોઈ રોકી શકશે નહીં, માટે તું અંતરિક્ષમાં ગમન કર. પુષ્પક વિમાન ચાલ્યું ગયું. પુષ્પક વિમાન ચાલ્યા ગયા પછી ભરતે હાથ જોડીને રામને કહ્યું કે હે વીર! આપના રાજ્ય શાસનમાં અમે ઘણા અમનુષ્યોને મનુષ્યની માફક બોલતા સાંભળ્યા. રાજ્યમાં પ્રજા સુખથી રહે છે. વૃદ્ધોને પણ મોત આવતું નથી. પ્રજા પુષ્ટ થઈ છે. આકાશોથી મેઘ યથાસમયે વરસે છે અને વાયુ અનુકૂળ થઈને વાય છે. ભરતની આવી વાણી સાંભળીને રામ તથા ભાઈઓ આનંદ પામ્યા.